આ વર્ષે રક્ષાબંધન આઠ તારીખે છે કે નવ તારીખે, ઘણા લોકો મૂંઝવણમાં છે. અને રક્ષાબંધનનું શુભ મુહૂર્ત ક્યારે છે? રક્ષાબંધનનો તહેવાર ભાઈ બહેનના પ્રેમનું પ્રતીક છે. દર વર્ષે શ્રાવણ મહિનામાં આ પર્વની ઉજવણી કરવામાં આવે છે. બહેન દ્વારા ભાઈના લાંબા આયુષ્યની કામના કરવામાં આવે છે અને ભાઈના હાથ પર રાખડી બાંધવામાં આવે છે. આ વર્ષે પૂર્ણિમાની તિથિ આઠ ઓગસ્ટના રોજ બપોરે બે વાગ્યે ચૌદ મિનિટથી શરૂ થશે અને નવ ઓગસ્ટના રોજ બપોરે એક વાગ્યે ચોત્રીસ મિનિટ સુધી રહેશે. આ રીતે ઉદય તિથિને ધ્યાનમાં લેતા શનિવારે નવ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ સમગ્ર દેશમાં રક્ષાબંધનનો તહેવાર ઉજવવામાં આવશે. અને શનિવાર નવ ઓગસ્ટના રોજ રાખડી બાંધવા માટેનો સૌથી શુભ સમય સવારે પાંચ વાગ્યે પાંત્રીસ મિનિટથી બપોરે એક વાગ્યે ચોવીસ મિનિટ સુધી રહેશે અને અભિજીત મુહૂર્ત બપોરે બાર વાગ્યાથી બાર ને ત્રેપન મિનિટ સુધી રહેશે અને પ્રદોષ કાળ સાંજે સાત વાગ્યે ઓગણીસ મિનિટથી રાત્રે નવ વાગ્યે ચોવીસ મિનિટ સુધી રહેશે. અને આપ સૌને રક્ષાબંધનની શુભકામનાઓ. જય માતાજી.